જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત કરું છું dwarka today Facebook page પર. આપ સૌ કોઈ લાઈવ ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ જોઈ રહ્યા છો અને આજની આ ધ્વજારોહણ નરસિંહભાઈ રત્નાભાઈ દોંગા પરિવાર દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. થોડું લેટ થઈ ગયું છે, થોડી ક્ષણોમાં દ્વારકાધીશની ધ્વજા જે છે એ ખુલી જશે. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. સંજય બલાસ, જય દ્વારકાધીશ. તો આપણે ગણપતિની આરાધના દિવસો ચાલી રહ્યા છે અને ગણપતિની વાતો આપણે જે છે કરી રહ્યા છીએ, જેમાં આપણે ગણેશની ઉત્પત્તિ કે જે અલગ અલગ પુરાણોમાં વર્ણન છે એ રીતે ઉત્પત્તિ વિશે વાત કરી, ગણેશ ચતુર્થી વિશે વાત કરી, ખાસ અંગારકી ચતુર્થી જે કહેવાય છે તો આપણે એના વિશે પણ વાત કરી. અને આજે આપણે વાત કરીશું જે ગણપતિનું મુખાકૃતિ છે, જે ગણપતિ દેખાય છે ત્યારે પ્રશ્ન થાય કે કોઈ પ્રાણી નહીં અને શા માટે હાથીનું જ મુખ જે છે એ ભગવાનને લગાવવામાં આવ્યું? તો ખાસ પ્રાણીઓની અંદર જે છે ધન સંપત્તિ, ઐશ્વર્ય, શાંતિ અને કુટુંબ વત્સલ અને આટલું મોટું હોવા છતાં પણ કે જે હંમેશા નાનું, કોઈને જે ઉપદ્રવી નથી અને બધાને સાથે જે પરોપકારથી જીવે છે, એટલે હાથી જે છે પ્રાણીઓની અંદર શ્રેષ્ઠ કહેવાય છે. લક્ષ્મીજીનું પણ વાહન છે એટલે ઐશ્વર્યના પણ પ્રતીક જે છે એ હાથીને ગણવામાં આવે છે એટલા માટે. અને ખાસ જે હાથીની વિશેષતાઓ છે કે જે વિશેષતાઓને લીધે ભગવાનને જે છે કે આ હાથીનું મુખ લગાવવામાં આવ્યું છે. જેમ કે સૌથી પહેલા આપણે વાત કરીએ કે હાથીની જે જીભ હોય ને એ આપણા બધાની જીભ કરતાં અલગ હોય. આપણા બધાની જીભ બહિર્મુખ હોય, જીભ બહાર આવતી હોય, એટલે બહિર્મુખ જે જે વિઘ્નોનું અને વ્યાપ આપત્તિઓનું નિશાની છે. બોલીએ એટલે આપત્તિઓ આવે. જ્યારે હાથીની જીભ છે એ અંતર્મુખી કહેવાય છે અને એટલે જ તો આપણે ભગવાનને વિઘ્ન હર્તા કહે છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી પીળા રંગની, અને જ્યારે પણ પીળો રંગ ખુલે છે ત્યારે મન પ્રફુલ્લિત થઈ જાય છે, કારણ કે ભગવાનને ખૂબ જ પ્રિય છે. રાધા રાનીનો રંગ જે છે એ પ્રિય રંગ, પીળો રંગ ભગવાનને ખૂબ ગમે છે અને કેટલી સુંદર લાગે છે આ બ્લુ આકાશમાં જ્યારે પીળા રંગની ધ્વજા જે છે ફરકતી હોય છે. આજની આ ધ્વજારોહણ નરસિંહભાઈ રત્નાભાઈ દોંગા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. થોડું લેટ થઈ ગયું છું, પણ આપણે વાત જે સમજીએ કે જે હાથીની જીભ હોય છે અંતર્મુખી હોય છે, વિઘ્નોને વ્યાપ અને આપત્તિઓને હરે છે, અને એટલે જ આપણે ભગવાનને વિઘ્ન હરતા કહીએ છીએ. એ પછી જે આપણે કહીએ ને કે જીભ પછી આવે નાક. ઘણી બધી ગુજરાતી કહેવત છે ને, નાક કપાવવું, નાક બચાવવું. તો નાક જે આપણા માટે એક પ્રતિષ્ઠા, એક શાખાનું ઉદાહરણ આપે છે. વ્યક્તિની શાખ કેટલી એ નાક સાથે જોડાયેલું છે. તો ભગવાનનું નાક એટલે હાથીની સૂંઢ. તો સૂંઢ જે છે શું કામ કરે છે કે જમીન ભલે આટલો બધો ઊંચો હાથી કેટલો બધો હાઈટમાં ઊંચો હોય, બોડી હોય, પરંતુ જમીનમાં જે ઝીણામાં ઝીણી વસ્તુ હોય ને એને પણ એ સૂંઘીને ઉપાડી લે. એટલે આવનાર વિઘ્નો છે કે આવનાર સંકટો છે એને દૂરથી જ જે છે એ સૂંઢથી સૂંઘી લે છે. એટલા માટે હાથીની સૂંઢ ખૂબ જ મહત્વની છે. આપણા બધાનું નાક નાનું છે, પણ હાથીનું, ભગવાનનું નાક ખૂબ લાંબુ છે. અને એટલા માટે જ ગણપતિ આપણે સૂચવે છે કે પ્રતિષ્ઠા વધે, શાખ વધે એવા કાર્યો કરવા, એ એમના લાંબા નાક ઉપરથી, સૂંઢ ઉપરથી આપણે દર્શાવે છે. ત્યાર પછી જે કાન, ભગવાનના જે કાન કહેવાય છે, સુપડા જેવા કાન હાથીભાઈના આપણે બોલતા હોઈએ છીએ ને, તો એ ઉપરથી ભગવાન કહે છે કે આટલા લાંબા અને પહોળા કાનનો મતલબ છે સાર શક્તિ. કોઈ પણ વ્યક્તિની અંદર કોઈ પણ જે કંઈ પણ તમે સાંભળો એ એની અંદર સાર શું રહેલો છે, તો એ સારને ગ્રહણ કરવો, નિંદા અને કુથલીથી પ્રભાવિત ન થવું, એ હાથીના લાંબા અને મોટા કાન જણાવે છે કે જે સાર ગ્રહણ કરે છે. વસ્તુમાં શું, વાતોમાં આપણે જે કંઈ પણ સાંભળીએ છીએ, આપણે જે કંઈ પણ સાંભળવા મળે છે, તો એની પાછળનો મર્મ શું છે, એની પાછળનો સાર શું છે, એ હાથી સવિશેષ જાણી શકે છે. એટલા માટે પણ લાંબા અને પહોળા કાન જે આપણને સાર ગ્રહણ કરવાનું શીખવે છે. પછી આંખો, તમે જોશો કે આટલો મોટો બધો હાથી હોય, આટલું મોટું માથું હોય, પણ એની આંખો તમે જોજો બહુ જ ઝીણી અને નાની નાની આંખો હોય છે. તો આવી નાની આંખો જે છે એ સાવ ઝીણામાં ઝીણી વસ્તુને પણ જે છે એ જોઈ લે છે. એટલે ગણપતિ આપણને વાસ્તવદર્શી દ્રષ્ટિકોણ કેળવવાનું કહે છે કે આપણે નાનામાં નાની વસ્તુને પણ જોઈ શકીએ કે એનામાં શું સારું છે, ભલે નાનું હોય, ઝીણું હોય, તો આવી નાનામાં નાની સારી વસ્તુને પણ જો આપણે પકડી શકીએ ને, એટલા માટે નાની અને ઝીણી આંખો હાથીની એ સૂચવે છે કે સામે રહેલું હોય તો એમાં નાની વસ્તુઓને પણ પકડી લેવી, નાની વિશેષતાઓને પણ પકડી લેવી. અને એટલે જ ભગવાન ગણપતિ જેનું મુખ હાથીનું છે અને શરીર જે નરનું છે, તો આવી નર અને જે હસ્તમુખી જે કહેવાય છે ગણપતિ, કે જે એક ઉત્તમ ઉદાહરણ છે કે જે હાથીની વિશેષતાઓ અને માણસની વિશેષતાઓ બંનેને સૂચવે છે. એટલે એક ઈશ્વર અને જીવ, આ બંનેનું જે છે સમન્વય હોય તો એ ગણપતિમાં છે. અને આપણે પણ એવું કેળવે છે કે આપણી અંદર પણ આવો સમન્વય હોવો જોઈએ. આપણે પણ પ્રાણીઓમાંથી જે જે પણ આજુબાજુ પ્રકૃતિ અને પ્રાણીઓ છે એમાંથી સારી વસ્તુને આપણે એના એનો જે સારો ગુણ હોય એને ગ્રહણ કરી આપણા જીવનની અંદર. અને આ જ બધા બોધપાઠો સાથે આપણે રોજે ભગવાન ગણપતિને દર્શન કરીએ છીએ. સૌથી પહેલી એમની પૂજા કરીએ છીએ કે ગણોના ઈશ છે. કહેવાય છે કે આઠ પ્રકારના વસુ, અગિયાર રુદ્ર અને બાર આદિત્યો અને ઓગણપચાસ મારુત, એક આખું ગણ કહેવાય, જૂથ કહેવાય, જે બધા શિવના અનુ અનુચરો છે. તો આ ગણના જે ઈશ છે તો એ ગણેશજી, અને આ ગણ એટલે કે જૂથના જે પતિ છે, સરસેનાપતિ છે દેવતાઓના, તો એટલા માટે એનું નામ આપણે ગણપતિ પાડ્યું છે કે એક આખું જે જૂથ છે એના સરસેનાપતિ છે, જેના મુખ્ય જે સેનાપતિ કહી શકાય. એટલા માટે ગણપતિની વંદના પણ પ્રથમ કરવામાં આવે છે કે જેઓ આપણા વિઘ્નોને હરી લે. અને આ બધી વિશેષતાઓ જે હાથીની વિશેષતાઓ છે એટલા માટે ભગવાનને આ હાથીનું મુખ લગાડવામાં આવ્યું. અને આપણે રોજે દર્શન કરતા આ બધી વસ્તુ આપણે શીખી શકીએ, આપણા જીવનની અંદર અપનાવી શકીએ, એટલા માટે જ આપણે રોજે ગણપતિની દર્શન કરીએ છીએ. એમ જ આ ગણપતિ ઉત્સવ જેવા દસ દસ દિવસના તહેવારોને આપણે ઉજવીએ છીએ કે આપણે ગણપતિ પાસેથી આ બધું શીખી શકીએ. તો આવતીકાલે હજુ ગણેશ ગણપતિ માટે, ગણેશજી માટેની વિશેષ વાતો લઈને આવીશ. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો દ્વારકાધીશના ભક્તો અને દ્વારકાથી કનેક્ટ થવા ઈચ્છતા ઘણા બધા લોકો જે છે એ દ્વારકાધીશના દર્શન કરી શકે, દ્વારકા આવ્યાનો અનુભવ કરી શકે. એ માટે થઈને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. નિમેશ ચૌહાણ, ભાવેશ શેતપુરા, જય દ્વારકાધીશ. આંસુ લૂછીને મારા શ્રીજીએ હસાવ્યો મને, મારી બુદ્ધિ બધી ભૂલો પર મારા શ્રીજીએ બચાવ્યો છે મને. વિશ્વાસ કેમ ના હોય મારા શ્રીજી પર, બધી જ મુશ્કેલીઓમાં જીવતા શીખવાડ્યું મને. જય દ્વારકાધીશ. વઘાસિયા શીતલ, જય દ્વારકાધીશ. તો તળપદા જીતુકુમારની કોમેન્ટ હતી, જય દ્વારકાધીશ. સંજય સંજય રાતડિયા, ભાવિકા પંચાલ રોજ આપણી સાથે અમદાવાદથી જોડાય છે, જય દ્વારકાધીશ. આર કે વાઘેલા, પટેલ રાજેશ, તેજસ પટેલ, કરશનભાઈ વાઢેર, જય દ્વારકાધીશ. નિતેશ મહેતા, જય દ્વારકાધીશ. મહેશભાઈ, જય દ્વારકાધીશ. વિનોદ પટેલ, રામદે, જય દ્વારકાધીશ. તેજસ પટેલ, જય દ્વારકાધીશ. કે એમ ગોસ્વામી, જય દ્વારકાધીશ. પરેશ ચોટાલિયા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું. સૌને જય દ્વારકાધીશ.